માલ વેયા એટલે ટેઠવા મેકે છે બાજરાના. અને બાજરો તો મિત્રો અત્યારે બધી દુકાને મળે જ છે, કરિયાણાની દુકાને, એ કોઈ જાતનો પ્રોબ્લેમ છે જ નહીં. એટલે આપણે બાજરો લેવાનો છે અને ભેંસ વિયાણા પછી ગાય હોય કે ભેંસ હોય બંને માટે આ કામનું. તો ભેંસ વિયાણા પછી તમે ટેઠવા લ્યો બાજરાના અને પછી તમે પછી વિયાણા પછી એને દૂધમાં લાવવા માટે એટલે કે દૂધ ચડાવવા માટે કઈ કોશિશ કરવી જોઈએ, તો આજે આપણે થોડીક એ પણ વાતો આ વિડીયોમાં કરી લઈએ કે દૂધ લાવવા માટે કેટલા પ્રયોગ કરવા જોઈએ. તો મારું કેવું એ છે પ્રયોગ કરવામાં તમારે મિત્રો કે આપણે બાજરાની મેં વાત કરી ને બાજરાના ટેઠવા, તો એ બાજરાના ટેઠવા હવે તમારે ટેઠવા એને ખવડાવવાના નથી દૂધ લાવવા માટે. એને જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો. ઘણા બધાની એવી કોમેન્ટ હતી કે અમારા પશુ વિયાણા પછી જળ નથી પડતી, આ બહુ ઝાઝી કોમેન્ટ હતી. અને બીજી કોમેન્ટ એ હતી કે દૂધમાં નથી થતા. તો મેં કીધું આજે એક વીડિયો બનાવું. તો આજે આપણે પશુને જળ લગતી, પશુને જળ પાડવા માટે, પશુને વિયાણા પછી દૂધ ચડાવવા માટે કયો કયો ઉપાય કરવો જોઈએ આ વિડીયોમાં હું તમને બધો બતાવીશ. તો વીડિયો થોડોક મોટો થશે પણ વીડિયો તમારા મિત્રો ફાયદાકારક છે, તો વીડિયો અંત સુધી જોજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરે તો હજી સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તમને અવારનવાર આપણી ચેનલમાંથી પશુપાલનને લગતી અને ખેતીને લગતી માહિતી મળતી રહેશે. તો પહેલી વાત આપણે એ કરીએ કે જળ નથી પડતી. તો મારું કેવું એ છે મિત્રો કે જળ નથી પડતી ને પશુને, એનું કારણ મેન એ છે કે આપણા પશુ હોય મિત્રો એને આપણે ધરવેલા તો બધા હોય જ તે વિયામાં તળે એટલે. અને બીજી વસ્તુ એ છે એમાં કે પશુને વિયાતી વખતે જે ભેંસ હોય એને પારુમાં બળ ગયું હોય એટલે પારુને ધક્કો મારવામાં તો એની તાકાત હોય એ બધી પૂરી થઈ ગઈ હોય અને પછી બળ કરી ના શકે, બળ ના કરી શકે એટલે મિત્રો જળ પડવામાં તકલીફ પડે, જળ પાડી શકે નહીં. અને એને પછી મિત્રો મારું તો કેવું એ છે દેશી ઉપાય પ્રમાણે ગઢિયાની કહેવત છે અને ગઢિયા કરતા આવે છે એ તમને કહી દઉં. અત્યારના યુવાનોને તો એટલી બધી ખબર નહીં હોય, પણ આપણે એ વાત કરીએ તો આપણા માલ વેયા એટલે ટેઠવા મેકે છે બાજરાના. અને બાજરો તો મિત્રો અત્યારે બધી દુકાને મળે જ છે, કરિયાણાની દુકાને, એ કોઈ જાતનો પ્રોબ્લેમ છે જ નહીં. એટલે આપણે બાજરો લેવાનો છે અને ભેંસ વિયાણા પછી ગાય હોય કે ભેંસ હોય બંને માટે આ કામનું. તો ભેંસ વિયાણા પછી તમે ટેઠવા લ્યો બાજરાના અને પછી તમે એને ટેઠવા પલાળી દો, એટલે બાફી નાખો, સોરી બાફીને પછી ટેઠવાને ઘડીક વાર ઠરવાઈ દો. એની મારી પાસે તમે પાંચસો ગ્રામ જેટલો ગોળ નાખો અને એને પછી ઠરી જાય પછી તમારા ગાય વૈયાણેલી હોય તો ગાયને તમે ભેં વૈયાણેલી તો ભેંને આ બંને તમે ગમે તેને આપી શકો. અને આપી શકવાનો ફાયદો એ કે ભેંસ એમથી તમારી મિત્રો બળ કરીને કરીને ભૂખી થયેલી હોય અને વિયાણા તળે એને ભૂખ બહુ લાગે તો એને તમે ટેઠવા આપી દો. ટેઠવા આપો એટલે એને થોડીક તાકાત આવશે, કેમ કે ગરમમાં વસ્તુ ગરમ. તો આ ટેઠવા વસ્તુ એવું છે કે એને બગાડ કાઢવામાં ઘણી બધી તાકાત કરાવે છે અને ગરમી ને એવું હોય તો બગાડ ને એવું બધું કાઢી નાખે છે. ગરમ વસ્તુ ખવડાવીને એનાથી. ને બાજરો મિત્રો ગરમ આવે છે, ગોળ ગરમ આવે છે, બે ગરમ થાય છે એટલે ભેંસ તાકાતમાં આવી જાય અને એને એમ થાય કે મેં ધરાઈ ગઈ. અને સાથે સાથે મિત્રો લીલી નીંદ કરવા, એટલે લીલીની ઉકલ, તો મિત્રો એમાં તમારે પછી હુકલની નિકાલી કરવાની એટલે તમારે ભેંસને ધરાવવાની. ધરાવશો એટલે કલાક બે કલાકની માલપા જળ પડી જશે. જળ એટલે મિત્રો ઝેર, કેમ કે આપણે નાનેથી મિત્રો માલ હાંસવેલા હોય અને મોટી કરી હોય અને આપણે થોડીક આશા હોય કે થોડુંક આમાં પાંચ રૂપિયા કમાશું એવી, અને એમાં આપણે મિત્રો વ્યાંતી ટાળે પશુને બગાડી નાખીએ તો પછી આપણને થોડુંક દુઃખ થતું છે. તો થોડીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. પછી તમે ભેંસ જ્યાં સુધી તમારે દોવા દે ત્યાં સુધી તમારે કોઈ જાતની તકલીફ નહીં પડે. અને એવું નથી કે ન પડે, ક્યારેક તો મિત્રો માંદી બાંદી પડી જાય, એવું નથી કહેતો કે ન. તો અત્યારે આપણે થોડીક બાબતોનું ધ્યાન રાખીએ તો એ તકલીફ ના પડે, એટલે એના માટે તો એને આપણે મિત્રો થોડીક કરમસો રાખવો જરૂરી છે. તો જળ ને એવું બધો પ્રોબ્લેમ હોય તો આપણે જળ તો મિત્રો મેં કીધું એ રીતે એને ભૂખી હોય એટલે તાકાત ના કરશે તો જળ તો આપણે પડી દે. અને બીજી વાત એ કે ગઢિયાની કહેવત છે કે કરો લઈ સરોઠી. તમે સરોઠી તો મિત્રો ઘણા બધા ઓળખતા છે, ઘણા બધા જોઈ છે. તો તમે ગમે તેની માલપા કે આપણે ટેઠવા છે એની માલપા તમે સરોઠીના પાંચ છ દાણા ખવડાવી દો. બીજી વાત એ કે તમે ખાંડ દેતા હોય તો ખાંડની માલપા તમે ખવડાવી દો. અમુક માણસ એવા હોય ગરીબ જેવા, તો એની પાસે એકલી બે ભેંસ હોય અને એટલી બધી એનામાં પૂર્ણ તાકાત ન હોય કે ખાંડ ને એવું ખરે તો ન હોય, તો એના માટે તમે તારે આપણે બાજરીના ટેઠવાની માલપા તમે દાણા નાખી દો પાંચ છ સરોઠી, એટલે તમારે જળ પાડવામાં તાકાતવાર. એક પછી તમે ભેંસને પહેલા નીણ કરેલી હોય એટલે જળ પડે. અને ઘણા બધા એ વાત કરે છે કે ભેંસ વિયાણા પછી જળ પડે ત્યાં સુધી કાંઈ નહીં. તો મિત્રો ભેંસ એવું બધું વાત કરો તમે કે વિયાણા સુધી કાંઈ નહીં, તો એ ભેંસને તમે ભૂખી જ હોય એને તાકાત હોય બધું પારોમાં કાઢી નાખી હોય, તો પછી એ ભૂખી હોય તો એ જળ કઈ રીતે પાડી શકે છે? એટલે તકલીફ પડે છે એને જળ પાડવામાં. એટલે પેલા મિત્રો જળ નહીં, પેલા એને ધરવાની, ધરવો એટલે એ તાકાતમાં આવે, બળમાં આવે, બળમાં આવે એટલે જળ પાડે. નકર તો તમે ગમે એટલું કરો તો જળ નહીં. અને અમુક જગ્યાએ મેં એવું જોયું કે જોડો બૂટ, બૂટ એટલે કે આપણે જોડો, તો એ જોડો બાંધી દે છે અને જળ પાડવાની કોશિશ કરે છે. તો આપણે એ પ્રયોગ તો નથી કર્યો, તો એ કારક મિત્રો એના પગમાં આવી જાય તો થોડુંક આપણા પશુને નુકસાન થાય અને મૃત્યુ પણ પામી શકે છે. કેમ કે જળ એટલે ઝેર જ છે એક વસ્તુનું. તો આપણા બધા પશુને તમે જોઈ શકતા છે, તો એ પ્રોબ્લેમ બહુ આવતો હશે, તો એ કોઈ જાતની તમારે કરવાની જરૂર જ નથી. એ મેં કીધું એક સરોઠી અને એક બીજી વસ્તુ આપણે વાહડો, વાહડાને આપણે આજે મકાન માળવામાં કરીએ ને એ જ વાહડો. તો લીલો એને એક કમોડિયા જેટલું એક ડાળખી નાની એવી લેવાની અને એ ખરી દેવાની, તો પણ જળ પડવાની શક્યતા વધી જાય છે અને જળ પડી જાય છે. મારા પ્રયોગ પ્રમાણે જળ પડી જાય છે, એટલે એ કોઈ જાતનો ઉપાય તમારે ટેન્શન લેવા જેવું નહીં. અને હવે બીજી વાત આપણે એ કરીએ મિત્રો કે પછી વિયાણા પછી એને દૂધમાં લાવવા માટે એટલે કે દૂધ ચડાવવા માટે કઈ કોશિશ કરવી જોઈએ. તો આજે આપણે થોડીક એ પણ વાતો આ વિડીયોમાં કરી લઈએ કે દૂધ લાવવા માટે કેટલા પ્રયોગ કરવા જોઈએ. તો મારો કેવો એ છે, પ્રયોગ કરવામાં તમારે મિત્રો કે આપણે બાજરાની મેં વાત કરી ને બાજરાના ટેઠવા, તો એ બાજરાના ટેઠવા હવે તમારે ટેઠવા એને ખવડાવવાના નથી દૂધ લાવવા માટે. એને તમારે હવે એ બાજરાને તમારે ભડકા જેવું કરી નાખવાનું છે અને એ ભડકાનું તમારે લાપસી જેવું કરવાનું છે આખું પાખું. અને એની માલપા ગોળ, તેલ આવું બધું નાખશો તો તેલ સડવાની શક્યતા વધે મારા પ્રયોગ પ્રમાણે. બાકી ઘણા બધા નોખું નોખું ચિંતા છે, પણ હું આ રીતે દૂધ ચડાવું છું એટલે મારે તમને કહી શકું. તો હું તો જો મિત્રો આવી રીતે ચડાવું. અને એક બીજું વસ્તુ એ પણ અંદર માલપા નાખવાનું કહી દઉં તો એની માલપા મિત્રો અળસી, સાથે સાથે એક રાયફળ અને સાથે સાથે મિત્રો થોડીક મેથી સો ગ્રામ જેટલી, ત્રણ અને આ બાજરાનું ભડકું. આવી રીતે અમે તો ચાર વસ્તુનો ઉપાય કરીએ છીએ અને દૂધમાં ચડાવીએ છીએ. તો તમે કઈ રીતે કરો એ જરા કોમેન્ટ કરજો. અને આપણો પ્રયોગ તો સો ટકા મિત્રો સક્સેસ થઈ ગયો છે, એટલે એ કોઈ જાતની આપણે ટેન્શન લેવાની જરૂર જ નથી. ને મિત્રો આ રાયફળ વસ્તુ એ છે કે તમને એ કહી દઉં કે રાયફળ મેન વસ્તુ છે, એ ભૂલ ના કરતા. અમુક જગ્યાએ આપણા કાળક પશુ હોય ને તો ઘડીકમાં પરાહો ના વળતો હોય. ઘણી વાર આપણે પશુને નાના પારોને ધવરાવીએ તો પણ પરાહો ન વાળતા હોય. તો આ રાયફળ નાનું વસ્તુ ભલે તમને લાગે આની કિંમત નથી, પણ આ તમારા ફાયદા માટે કહીને તો આ બહુ ફાયદા માટે છે. અને આ રાયફળ તમારે બે ત્રણ દિવસ નાખવાનું રહેશે, આનાથી તમારા પશુને પરાહોમાં બહુ તાકાત કરાવે છે અને પરાહોમાં કોઈ જાતની તકલીફ નથી પડતી. તમારે પરાહો તરત થોડી વારમાં વાળી દેશે. આગળ જતા તમને ખબર હોય મિત્રો કે આપણા પારુને ના થવા દેતી હોય તો આપણે આસળ ખેન ખેન થાકી પણ જતા હોય અને પરાવો ન વળે. તો આપણે મિત્રો વેણા ટાળે તાજે તાજી માલ હોય ને ત્યારે આ થોડાક પ્રયોગ કરવા જોઈએ. એટલે મારું કહેવું એ સાત આઠ દિવસની માલપા દૂધ ચડવાની શરૂ થઈ જાય છે. અને મેં કીધું એ ચાર પાંચ વસ્તુ એની માલપા ગોળ પણ નાખજો. આવું ઘણું બધું વસ્તુ છે મેં કીધું એ. અને તમારી પાસે જે મારા કરતા બીજું હોય અને તમારી પાસે અનુભવ હોય અને દૂધ ચડતું હોય તો તમે એ પણ કરી શકો. કે એવું નહીં કે મારો ઉપાય સીધો એ કરો, આ તો મારા પશુને હું આ વસ્તુ એટલું આપું છું અને દૂધ ચડાવું છું, એના માટે મારે તમને આ ઉપાય દીધો. પણ તમને જો એવું લાગે કે અમે આ ઉપાય કરીને અમારે દૂધ ચડે તો મિત્રો એ ઉપાય પણ તમે કરજો, અને મારી વાળો યોગ્ય લાગે તો એ પણ ઉપાય કરજો. આ બે ઉપાય કરશો એટલે તમારા પશુને ગમે તેવું હોય છે, તમારું હાસવેલું હોય છે, કોઈ જાતની તકલીફ નહીં પડે, આસળમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં આવે અને સ્વસ્થ કહીને તો એકદમ સ્વસ્થ તમારા પશુ દૂધના હોય એટલે દોવા પણ દેશી અને દૂધ ધીમે ધીમે ચડશે. અને ઘણા બધા મિત્રોને આવી પેલા કોઈ આવી વસ્તુની કાળજી રાખતા નથી, કાંઈ કરતા નથી. અને પછી આગળ જતા વાત કરીએ તો આપણે આસળનો પરાવો ઘડીકમાં વળતો નથી અને દૂધ સડતું નથી. તો જ્યાં સુધી મિત્રો હવાવડો પશુ હોય ત્યાં સુધી જો તમે આવો ખોરાક આપશો તો તમારા પશુને દૂધ ચડશે. પછી તમે બે મહિના દોઢ મહિનો વયો જાય પછી હવાવડું કહેવાય નહીં, એટલે પછી તમારે દૂધ ચડાવવું એ બહુ કઠણ વાત છે, એટલે બહુ સમય લાગશે. અને અત્યારે તાજા તાજામાં થોડીક દિવસોમાં જ ચડી જશે. એટલે આવી બધી બાબતોનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. ભલે વિડીયો થોડોક મોટો થયો પણ બાકી વિડીયો હતો તમારા ફાયદા માટે. તો હવે મળીશું મિત્રો કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. હવે લઉં છું હું રજા. તો હર હર મહાદેવ.